જસદણના આટકોટની અંદર એક 6 વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો અને આ નરાધમે તેના પ્રાઇવેટ પાર્ટની અંદર સળિયો પણ ઘુસેડ્યો હતો. પરંતુ એ બાદ આપણે જોયું હતું કે પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી અને હવે અંતે પોલીસે આ સમગ્ર વિષયને લઈને મોટો ખુલાસો કર્યો છે. સૌથી પહેલા તો જો ઘટનાની વિગતે વાત કરવામાં આવે તો જસદણના આટકોટમાં મૂળ દાહોદ જિલ્લાના એક શ્રમિક પરિવારની 6 વર્ષની બાળકી પર આરોપીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જોકે સફળ ન થતા નરાધમે બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઘુસેડ્યો હતો અને આ ઘટના બાદ બાળકીને રાજકોટની જનાના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. પોલીસે ગુનો નોંધીને 100 જેટલા શકમંદોની પૂછપરછ કરી હતી અને બાદમાં 10 જેટલા આરોપીમાંથી મુખ્ય આરોપીની ઓળખ કરીને તેની ધરપકડ કરવામાં આવી છે અને ખાસ કરીને હવે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી અને આ જ ઘટનાને લઈને મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. ખાસ કરીને મળતી માહિતી અનુસાર આટકોટ પોલીસ મથક હેઠળના એક ગામ નજીક વાડીમાં દાહોદ પંથકનો એક શ્રમિક પરિવાર ખેતમજૂરી કરતો હતો અને ગત 4 તારીખે પરિવાર વાડીમાં કામ કરી રહ્યો હતો ત્યારે તેમની 6 વર્ષની અને 8 માસની દીકરી ત્યાં રમી રહી હતી ને આ જ દરમિયાન એક અજાણ્યા શખ્સે બાળકીને ઉપાડી જઈને તેના ઉપર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દુષ્કર્મનો પ્રયાસ નિષ્ફળ જતા આજે નરાધમ છે તેને પોતાની વિકૃતતા દાખવી હતી ને ખાસ કરીને આ જ વિકૃતતાને લઈને તેને બાળકીના પ્રાઇવેટ પાર્ટની અંદર સળિયો ઘુસેડ્યો હતો. જો કે હવે જ્યારે આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને ખાસ કરીને આ આરોપીને લઈને પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
ફોન જરા સાયલેન્ટ કરી દેજો ને.
કરી દીધા, કરી દીધા.
એક જ મિનિટ હો. ચાલો રેડી ભાઈઓ, ઓકે રોલ, ચાલો રોલ.
રોલ ભાઈઓ, ઓકે રોલ.
સર, એક દુષ્કર્મનો પ્રયાસ की घटना सामने आई है, क्या पूरा मामला है?
આમાં 8 તારીખના રોજ રાજકોટ ગ્રામ્યના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાનપુર ગામની બાજુમાં જો વાડી છે, વાડી વિસ્તારમાં એક આપણા દાહોદનો ભાગિયા અહીંયા રહે છે, એક ખેતરમાં કામ કરતા હોય છે. એની 7 વર્ષની નાની દીકરી સાથે એક દુષ્કર્મ જેવો બનાવ બન્યો. એમાં દીકરીની સારવાર જનાના હોસ્પિટલ રાજકોટ ખાતે ચાલુ છે અને હવે આજની તારીખમાં દીકરી નોર્મલ છે અને ડિસ્ચાર્જ કરાવવાનો પ્રોસિજર ચાલુ છે. અમે સતત મેડિકલ ટીમ સાથે સંકલનમાં છીએ અને આ સૂચના મળતા જ તુરંત માનનીય ડેપ્ટી સીએમ સાહેબ, માનનીય ડીજી સાહેબ, ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ અને રાજકોટ રેન્જના આઈજી સાહેબની સૂચના મુજબ અમે લોકો 10 ટીમ બનાવીને અને તુરંત આજુબાજુના જેટલા શકમંદો હતા તમામને ટેકનિકલ સર્વેલાન્સ એક જ સાથે શરૂ કર્યો હતો અને એના હિસાબે એક માણસને આઈડેન્ટિફાઈ કરીને અટક કરવામાં આવ્યો. એની પૂછપરછમાં આરોપી કબૂલાત કરી છે અને જો મહિલા ડૉક્ટર્સ છે, મહિલા પોલીસ છે, એની હાજરીમાં આ આપણી જો ભોગ બનનાર દીકરી છે, આ પણ કન્ફર્મ કર્યો ફોટો જોઈને કે આ જ માણસ અમારે સાથે દુષ્કર્મ આચર્યો હતો અને આરોપીને અટક કરવામાં આવ્યો છે હાલ સુધી. અને આ ભોગ બનનાર દીકરીની ડિટેલ્ડ મેડિકલ ઇન્વેસ્ટિગેશન થયેલ છે. સીન ઓફ ક્રાઇમ ઉપર એફએસએલ વિઝિટ કરી છે. સરકારી પંચોની હાજરીમાં પંચનામો થઈ ગયેલ છે અને જો આ સળિયો હતો એના હાથમાં, એનાથી આના દીકરીના પ્રાઇવેટ પાર્ટ ઉપર ઇન્જરી કરી હતી, તો સળિયો રિકવર કરવામાં આવ્યો છે અને ઘટના સ્થળથી અમુક અમને ફોરેન્સિકના સારા પુરાવા પણ મળ્યા છે, એને અમે એફએસએલમાં મોકલીશું. એના પછી એના રિપોર્ટ આવ્યા પછી ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરવામાં આવશે. અને મહેરબાન ડીજીપી સાહેબ અને આઈજી સાહેબની સૂચના છે અને માનનીય ઉપમુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ છે કે આની ઝડપથી તપાસ પૂરી કરવામાં આવે, તો અમે લોકો એક ટીમનું ગઠન કર્યું છે. આ ટીમ અલગ અલગ એંગલ પર કામ કરી રહી છે અને જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો અમે લોકો ઇન્વેસ્ટિગેશન પૂરે કરીને આમાં ચાર્જશીટ કરવામાં આવશે અને કોર્ટ સાથે, ડીજીપી સાહેબ સાથે અમે સંકલનમાં છીએ. ત્યાં પણ કોર્ટમાં જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો એનો ફાઇનલ સજા સુધી જાય એવો અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સર, ઘટના એક્ઝેક્ટ કયા સમયે, દિવસના સમયે બની હતી, રાતના સમયે બની હતી?
ઘટના બપોરમાં 11થી 12 વાગ્યાની આજુબાજુમાં બની હતી અને ત્યારે આ દીકરી પોતાના મામાનું ખેતર છે ત્યાં રમતી હતી. મામાના છોકરા છોકરીઓ બીજા પણ હતા, સૌથી મોટી આ જ દીકરી હતી. તો એ બાળકો ત્યાં રમતા હતા અને બાજુની વાડીમાં જ આરોપી હતો. ત્યાંથી આવીને મેક્સિમમ 10 મિનિટનો જો ટાઈમ લીધો, આતા જ આ આપણી દીકરીને આવો દુષ્કર્મનો શિકાર બનાવ્યો.
સર, આરોપી હતો એ પરિચિત હતો? દીકરીને કઈ લાલચ આપી હતી ચોકલેટની કે એવી કઈ?
એ પ્રત્યક્ષ પરિચિત ન હતા એકબીજાથી, પણ આરોપીના ખબર હતી કે એ લોકો દાહોદના રહેવાસી છે અને અહીંયા ભાગ્યા તરીકે એ લોકો પણ ખેતરમાં કામ કરે છે અને ચોકલેટની લાલચ આપીને ત્યાં એક પાણીની ટાંકી છે એની પાછળ લઈ ગયેલા આરોપી.
સાહેબ, આના માટે કોઈ સ્પેશિયલ તમે સીટની કે એવી કંઈ રચના કરી હોય, ચાર્જશીટ કેટલા દિવસમાં કરશો, એવું કંઈ ખરું?
અમે જેટલું જલ્દી થઈ શકે, આમાં દિવસ નક્કી નથી કર્યા, લેકિન જેટલો જલ્દી થઈ શકે ઇન્વેસ્ટિગેશન કમ્પ્રોમાઇઝ નહીં થાય અને સારો ઇન્વેસ્ટિગેશન જેટલો જલ્દી થઈ શકે એટલો જલ્દી અમે લોકો આના ઇન્વેસ્ટિગેશન પૂરો કરીને ચાર્જશીટ કરીશું.
સર, બાળકી ઉપર દુષ્કર્મ કરીને સળિયો ઘુસાડવાની કંઈક વાત છે, એ શું છે સર?
બાળકી છે એમની હાલત?
આ સળિયાથી બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઇન્સર્ટ કરવામાં આવ્યો છે અને એનાથી ઇન્જરી થઈ છે એવો મેડિકલ રિપોર્ટમાં પણ પ્રતિસ્થાપિત થયો છે.
સાહેબ, અત્યારે બાળકીની સાહેબ, હોસ્પિટલમાં?
હવે બાળકીની સ્થિતિ સારી છે, સ્ટેબલ છે. ઇનિશિયલી 1-2 દિવસમાં બાળકી થોડી શોકમાં હતી, પછી હવે કાલથી બાળકીની સ્થિતિમાં બહુ સુધાર છે અને ડૉક્ટર સાથે પણ અમે લોકો સંકલનમાં છીએ. આના મેન્ટલ અને ફિઝિકલ બંને કન્ડિશનમાં બહુ સુધાર છે.
સર, આમાં કયા કયા પ્રકારના ગુનાઓની કલમો ઉમેરવામાં આવી?
આમાં પોક્સો એક્ટ હેઠળ અને રેપનો જો આપણે બીએનએસને કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો
સર, આરોપીને આજે કોર્ટમાં રજૂ કરી કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે? કઈ વધારે વિગત?
મેડિકલ ચેકઅપ કે?
અને આરોપીનો મેડિકલ ચેકઅપ આજ કરાવવામાં આવશે અને પછી આજ સાંજમાં, ગઈકાલે સાંજે આના આરોપીને પૂછપરછ પછી અટક કરવામાં આવ્યો હતો અને આજ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને અમે લોકો 7 દિવસના રિમાન્ડની માંગણી કરવાના છે.
હવે
હિન્દી.
ઓલા બૂમ બીજા.
એટલે ખાસ કરીને એક બાજુ જ્યારે ભાજપના નેતાઓ અવારનવાર દીકરીઓની સુરક્ષાને લઈને ફાંકા ફોજદારીઓ કરતા હોય છે, સોશિયલ મીડિયામાં નિવેદનો લખતા હોય છે અને ખાસ કરીને આપણે રીવાબાનો પણ એક થોડા સમય અગાઉ રાહુલ ગાંધીને જવાબ જોયો હતો કે ગુજરાતમાં દીકરીઓની સુરક્ષા છે, ગુજરાત સુરક્ષા માટે આગળ પડતું છે અને હજી પણ આગળ પડતું રહેશે. પરંતુ જે પ્રમાણે આપણે ગઈકાલે પણ આ વિષયને લઈને વાતચીત કરી હતી કે જો સમય મળે તો રીવાબા આ ઘટના ઉપર પણ નજર કરજો અને સમય મળે તો આ ઘટના ઉપર બોલજો પણ ખરા, કારણ કે ભાજપના નેતાઓ અવારનવાર કહી તો દેતા હોય છે કે ગુજરાતમાં મહિલાઓ છે, બાળકીઓ છે, એ લોકોની સુરક્ષા છે, પરંતુ જે નેતાઓ આ બોલતા હોય છે, આ ઘટના એ દરેક નેતાઓને એક તમાચો છે, કારણ કે આપણું જ ગુજરાત છે જેમાં એવું કહેવાય છે કે બાળકો રાત્રે ફરે તો પણ સુરક્ષિત છે, મહિલાઓ રાત્રે ફરે તો પણ સુરક્ષિત છે. પરંતુ જે રીતે અત્યારે હાલ આ નરાધમની વિકૃતતા સામે આવી છે, આ નરાધમનું જે કામ સામે આવ્યું છે તેના દ્વારા એક 6 વર્ષની બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો ઘુસેડવામાં આવ્યો છે, તેના ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જોકે અત્યારે હાલ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે, આરોપીની ધરપકડ તો કરી દેવામાં આવી છે, પરંતુ અહીંયા એ પણ જોવાનું રહેશે કે કોઈક એવો દાખલો બેસાડવામાં આવે, એક એવી સજા કરવામાં આવે જેથી કરીને કદાચ કોઈ પણ વ્યક્તિ છે તે આવું કરવાનું વિચારતો હોય તો પહેલેથી જ થંભી જાય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.